આજે આપણે ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રવૃત્તિ 16થી 20 સુધીની જોઈશી, જેમાં 16મી પ્રવૃત્તિ છે મારો પરિવાર. અહીંયા તમારે તમારું નામ લખવાનું છે અને તમારા પરિવારની માહિતી લખવાની છે. પિતા, માતા, બહેન, ભાઈ, બા, દાદા, તેની જન્મ તારીખ, ઉંમર, કેટલું ભણ્યા છે તે બધી માહિતી અહીંયા લખવાની છે. ત્યાર પછી 17મી પ્રવૃત્તિ જોઈ લઈએ, મારું ગીત. અહીં તમારે લોકગીત લખવાના છે. મેં રાતા ફૂલ લોકગીત લખેલું છે. એક ઝાડ માથે ઝુમખડું, ઝુમખડે રાતા ફૂલ, ભમર રે રંગ ડોલરિયો. આવા કોઈ પણ બે લોકગીત જે છે એ તમે લખી શકો છો. તમને જે લોકગીત આવડતું હોય અથવા તો તમે સ્થાનિક જે લોકગીત વધારે બોલાતું હોય કે કોઈ ગીત વધારે બોલાતું હોય તો તે ગીત પણ અહીં લખી શકો છો. ત્યાર પછીનું લોકગીત છે આજ મારે આનંદ. આજ મારે આનંદ ઉરના સમાય રે, મારા ઘરે લગ્નના મુહૂર્ત પૂછાય રે, સૌના હૈયે આનંદ અતિ ઉભરાય રે, પહેલું નોરતું શ્રીજી બાવા ઘેર મોકલો રે, શ્રીજી બાવા યમુનાજી સહિત પધારો રે, મારા ઘરે તળિયાને તોરણ બંધાય રે. આ સિવાય તમને આવડતું લોકગીત પણ તમે લખી શકો છો. ત્યાર પછી 18મી પ્રવૃત્તિ જોઈએ, ગાણિતિક આકૃતિઓ. વર્તુળ જે છે એ કયા કયા, કઈ કઈ આકૃતિઓ વર્તુળ હોય તો ઘડિયાળ, પૈડું, સિક્કો, બંગડી. ચોરસ કેરમ બોર્ડ, બ્રેડ, રૂમાલ, ચેસ બોર્ડ. લંબચોરસ પુસ્તક, દરવાજો, બ્લેકબોર્ડ, ટીવી સ્ક્રીન. ત્રિકોણ સમોસા, ધ્વજ, પિરામિડ, છત. પંચકોણ, પંચકોણ પેચ આવે, પંચકોણીય પેચવાળો ફૂટબોલ આવે અને ઘણા બધા ટ્રાફિક ચિહ્નો પણ પંચકોણ હોય છે. ષટકોણ તો કે મધપૂડો, પછી બોલ્ટની સાથે જે નટ વપરાય તે અને પેન્સિલનો આકાર. ચતુષ્કોણ બારી, ફોટો ફ્રેમ અને ટેબલ ટોપ. અર્ધવર્તુળ તો કમાન અને હોડીનો આકાર. ઘણી બધી હોડી એવી હોય છે કે જેના આકાર હાફ સર્કલ એટલે કે અર્ધવર્તુળ હોય છે. ઢોલકનો એક ભાગ. અહીં આકારો કાપીને ચોંટાડવાના છે. મેં આકારો દોરેલા છે, તમારે આ જ શેપની અંદર આકારો ચોંટાડવાના છે. વર્તુળ, લંબચોરસ, અર્ધવર્તુળ, ચોરસ અને ત્રિકોણ, પંચકોણ, ષટકોણ અને ચતુષ્કોણ. ત્યાર પછી 19મી પ્રવૃત્તિ જોઈએ, ગામનો ઇતિહાસ જાણીએ. તમારા ગામનું નામ કેવી રીતે પડ્યું તે લખવાનું છે. ગામની સ્થાપના અને પ્રારંભિક સમય લખવાનો છે.
સમય જતાં થયેલા ફેરફારો: સમય જતાં વસ્તીમાં વધારો થાય, ભૌગોલિક વિસ્તારમાં ફેરફારો થાય, આર્થિક પ્રવૃત્તિઓમાં બદલાવ આવે, શૈક્ષણિક સંસ્થાઓનો વિકાસ ખૂબ જ થાય અને જૂના સમય કરતાં હાલના પરિવહનના સાધનોમાં પણ સુધારા થયા છે. મહત્ત્વપૂર્ણ ઘટનાઓ લખવાની છે. તમારા ગામમાં જે કંઈ પણ મહત્ત્વપૂર્ણ ઘટના બની હોય, કુદરતી આફતો આવેલી હોય, જેમ કે ધરતીકંપ છે, પૂર છે, વાવાઝોડું છે કે કોઈ સામાજિક કે રાજકીય ઘટના બની હોય તે લખવાનું છે. ત્યાર પછી 20મી પ્રવૃત્તિ જોઈ લઈએ, માપન કરીએ. 10 સેન્ટીમીટરથી ઓછી લંબાઈ હોય તેના નામ લખવાના છે. 10 સેન્ટીમીટરથી 20 સેન્ટીમીટર વચ્ચેની લંબાઈના નામ લખવાના છે અને 20 સેન્ટીમીટરથી વધુ લંબાઈવાળી વસ્તુના કે વનસ્પતિના નામ લખવાના છે. ત્યાર પછી કયા છોડના પાન વધુ લાંબા હોય છે? બાજરી, કેળ, મકાઈ, ખજૂરી, નાળિયેરી વગેરે. કયા છોડના પાન વધુ પહોળા હોય છે? મકાઈ, ખજૂરી, કેળના પાન વધુ પહોળા હોય છે. કયા છોડના પાન એકદમ ટૂંકા હોય છે? દાડમ, લીંબોળી અને તુલસીના પાન એકદમ ટૂંકા હોય છે. ગમતું પર્ણ દોરવાનું છે અથવા તો છાપ પાડવાની છે. મેં અહીં વડનું પર્ણ દોરેલ છે.